નમસ્કાર. મહાભારતના કુરુક્ષેત્ર યુદ્ધની એ વિશાળ સેનાઓ વિશે તો આપણે સૌએ સાંભળ્યું જ છે, પણ ક્યારે એવું વિચાર્યું છે કે આટલી મોટી, લાખોની સંખ્યામાં સેનાઓનું સંચાલન થતું કેવી રીતે હશે? તો ચાલો, આજના વિશ્લેષણમાં આપણે પ્રાચીન સૈન્ય ગણતરીની દ્રષ્ટિએ આ મહાકાય સેનાઓનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીએ.
ચાલો, શરૂઆત સીધા એક આંકડાથી કરીએ. સ્ક્રીન પર દેખાતો આ આંકડો એ કુરુક્ષેત્ર યુદ્ધમાં ભાગ લેનારા કુલ યોદ્ધાઓનો છે. લગભગ 40 લાખ સૈનિકો. જરા વિચારો, આ એક જ આંકડો એ યુદ્ધની ભવ્યતા અને ભયાનકતાનો આખો ચિતાર આપી દે છે.
અને આ જ તો આપણો મુખ્ય સવાલ છે. વાત ખાલી સૈનિકો ભેગા કરવાની નથી, પણ એમના સંચાલનની છે, એમના લોજિસ્ટિક્સની છે, જેને આપણે આજના જમાનામાં મિલિટરી વર્કફોર્સ અકાઉન્ટિંગ કહી શકીએ. એ એ જમાનાનો સૌથી મોટો પડકાર હતો.
તો આટલા મોટા પડકારનો ઉકેલ શું હતો, ખબર છે? જવાબ એક અદ્ભુત સિસ્ટમમાં છુપાયેલો છે, અક્ષૌહિણી. આ કોઈ સામાન્ય શબ્દ નથી, પણ સૈન્ય સંગઠનનું એકદમ પદ્ધતિસરનું એક મોડ્યુલર યુનિટ છે. ચાલો, આ સિસ્ટમને બરાબર સમજીએ.
આ અક્ષૌહિણી સિસ્ટમનો મૂળ સિદ્ધાંત હતો એનો ફિક્સ્ડ રેશિયો. દરેક નાનામાં નાના યુનિટમાં એક રથ, એક હાથી, ત્રણ ઘોડેસવાર અને પાંચ પાયદળ સૈનિકોનો સમાવેશ થતો. બસ, આ 1:1:3:5નો ગુણોત્તર જ આખી સેનાના નિર્માણનો પાયો હતો. આનાથી જ નાનામાં નાના એકમથી લઈને મોટામાં મોટી સેના સુધી બધું જ સરળતાથી ગોઠવી શકાતું હતું. હવે આ ટેબલ જુઓ. એ બતાવે છે કે સેનાનું નિર્માણ સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે થતું હતું. બધું શરૂ થાય છે પત્તી નામના સૌથી નાના યુનિટથી, જેમાં એક રથ, એક હાથી, ત્રણ ઘોડેસવાર અને પાંચ સૈનિકો હોય છે. પછી દરેક સ્તરે ટુકડી ત્રણ ગણી થતી જાય છે. પત્તીમાંથી સેનામુખ, સેનામુખથી ગુલ્મ અને એમ આગળ વધતા વધતા અનિકીની સુધી. અને છેલ્લે 10 અનિકીની મળીને બને છે એક અક્ષૌહિણી. એકદમ પરફેક્ટ, ગાણિતિક અને વ્યવસ્થિત માળખું.
તો એક અક્ષૌહિણી એટલે આટલી વિશાળ સેના! આ કોઈ સામાન્ય આંકડો નથી. આ તો એક આખું સૈન્ય ડિવિઝન છે, જે પોતે જ એક યુદ્ધ લડવા માટે સક્ષમ હોય. આ સ્પષ્ટ વ્યાખ્યાથી આખી સિસ્ટમનો વ્યાપ કેટલો મોટો હતો એ સમજાય છે.
ચાલો, હવે આપણે આ સિસ્ટમને તો સમજી ગયા, તો હવે એ જોઈએ કે કુરુક્ષેત્રના યુદ્ધમાં એનો ઉપયોગ ખરેખર કેવી રીતે થયો. બે પક્ષો, પાંડવો અને કૌરવો, એકબીજાની સામે હતા અને તેમની સેનાઓ આ જ અક્ષૌહિણી પ્રણાલી પર બનેલી હતી.
અને અહીંયા સંખ્યાબળનો તફાવત એકદમ સ્પષ્ટ દેખાય છે. પાંડવો પાસે હતી 7 અક્ષૌહિણી સેના, જ્યારે કૌરવો પાસે હતી પૂરી 11 અક્ષૌહિણી. મતલબ કે શરૂઆતથી જ કૌરવો પાસે સંખ્યાની દ્રષ્ટિએ બહુ મોટી સરસાઈ હતી.
આ બાર ચાર્ટ એ તફાવતને વધુ સ્પષ્ટ રીતે બતાવે છે. કૌરવોની સેના પાંડવો કરતાં લગભગ 8.75 લાખ સૈનિકો વધારે હતી. આ આંકડાઓ કૌરવોની જબરદસ્ત તાકાત અને પાંડવો સામેના પડકારને વધુ ઊંડો બનાવે છે. તો શું આનો અર્થ એ થયો કે યુદ્ધનું પરિણામ પહેલેથી જ નક્કી હતું? શું બધો ખેલ ખાલી સૈનિકોની સંખ્યાનો જ હતો? ના, અહીંથી જ આખી વાતમાં એક નવો વળાંક આવે છે, જ્યાં વ્યૂહરચના શક્તિ કરતાં પણ વધુ મહત્વની સાબિત થાય છે.
પાંડવોએ પોતાની નાની સેનાનો ખૂબ જ કુશળતાથી ઉપયોગ કર્યો. એમણે વ્યૂહ જેવી વ્યૂહાત્મક રચના ઉપર ધ્યાન આપ્યું. અર્જુન અને ભીમ જેવા મહાન યોદ્ધાઓ એમની તાકાત હતા અને સૌથી અગત્યનું, એમની પાસે શ્રીકૃષ્ણનું માર્ગદર્શન હતું, જેમણે એક સ્ટ્રેટેજિસ્ટ તરીકે પાંડવોને કૌરવોની આટલી મોટી સેનાનો સામનો કરવામાં મદદ કરી.
બીજી બાજુ, કૌરવોની આખી વ્યૂહરચના એમની સંખ્યા પર આધારિત હતી. એમનો મુખ્ય હેતુ પાંડવોને ઘેરીને એમના પર દબાણ બનાવવાનો હતો. ભીષ્મ, દ્રોણ અને કર્ણ જેવા અનુભવી સેનાપતિઓ તો હતા જ, અને એમની યુક્તિઓ પણ વિરોધીઓનું મનોબળ તોડવા માટે એકદમ આક્રમક હતી.
આ આખા વિશ્લેષણનો સાર આ એક વાક્યમાં છે: માત્ર સંખ્યાત્મક શક્તિ વિજયની ખાતરી આપતી નથી. આ સ્પષ્ટપણે બતાવે છે કે યુદ્ધમાં ખાલી સૈનિકો ગણવાથી વિજય નક્કી નથી થતો. અહીં નિર્ણાયક મુદ્દો વ્યૂહરચનાની સર્વોપરિતાનો છે. આ પ્રાચીન યુદ્ધભૂમિ પરથી જે પાઠ મળે છે ને, એ આજે પણ એટલો જ મહત્વનો છે. આ માત્ર ઇતિહાસ નથી, પણ સ્ટ્રેટેજીનો એક એવો સાર્વત્રિક સિદ્ધાંત છે જે આપણને ઘણું બધું શીખવી શકે છે.
તો આમાંથી મુખ્ય શીખ એ છે કે પાંડવોનો વિજય એ ગુણવત્તાનો જથ્થા પર વિજય હતો. એ સાબિત કરે છે કે જો તમારી પાસે અસરકારક સંસાધન સંચાલન અને શ્રેષ્ઠ વ્યૂહાત્મક આયોજન હોય, તો તમે સંખ્યાની દ્રષ્ટિએ પાછળ હોવા છતાં પણ જીતી શકો છો. આ સિદ્ધાંત આજે પણ એટલો જ સાચો છે. અને આજના વિશ્લેષણના અંતે એક વિચારવા જેવો પ્રશ્ન: પછી તે બિઝનેસ હોય, ડિફેન્સ હોય કે જીવનનો કોઈ પણ પડકાર હોય, વધુ શક્તિશાળી શું છે? આપણી પાસે જે સંસાધનો છે તે, કે પછી તે સંસાધનોનો ઉપયોગ કરવાની આપણી વ્યૂહરચના? આ પ્રાચીન સૈન્ય ઓડિટ આપણને આ પ્રશ્ન પર વિચાર કરવા મજબૂર કરે છે.